સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દક્ષિણ ગુજરાત સહિત મહારાષ્ટ્રથી પણ દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય છે ત્યારે આવા જ એક દંપતીએ પોતાના સંતાનને ત્યજી દીધું હોવાની ઘટના સામે આવી છે સિવિલ હોસ્પિટલમાં પોતાના વ્હાલસોયા બાળકને ત્યજી માતા પિતા ફરાર થઈ ગયા છે બે મહિનાનું બાળક ત્યજી દેવાયેલું હોવાથી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં મહારાષ્ટ્રના નંદુરબારના પતિ પત્ની દ્વારા બે મહિનાના બાળકને મૂકી ફરાર થઈ જવાની ઘટના બની છે સિવિલના એનઆઈસીયુમાં બાળક સારવારમાં હતું ત્યાં ચાલુ સારવારમાં જ બાળકને મૂકી માતા પિતા ફરાર થઈ ગયા હતા સિવિલ હોસ્પિટલ દ્વારા ખટોદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી માતા પિતા ફરાર થઈ જવાની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી જેથી ખટોદરા પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે બે મહિનાનું બાળક હાલમાં સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે હાલ બાળકની સારવાર હોસ્પિટલ સ્ટાફ કરી રહ્યું છે આ બેબી ઓફ મનીષા છે બેબી ઓફ મનીષા બારેલા પેશન્ટ ટ્વેન્ટી નાઇન્સ ઓક્ટોબરના સીએસસી કામરેજમાં પ્રીમેચ્યોર મતલબ પ્રી ટર્મ અધૂરા મહિને નોર્મલ ડિલિવરીથી નોર્મલ ડિલિવરીથી બ પેદા થયું હતું સાતમા મહિને પેદા થયું હતું બાળકને શ્વાસ લેવામાં તકલીફ હતી તો સીએચસી કામરેજથી ન્યૂ સિવિલ હોસ્પિટલ સુરતમાં મોકલવામાં આવ્યું હતું ત્યાં કેઝ્યુટીમાંથી પછી સુરતના એસએન્યુમાં બાળકને ભરતી કર્યું હતું બાળકને આવ્યું ત્યારે શ્વાસ લેવામાં તકલીફ હતી એટલે ઇનિશિયલી બબલ સીપેપ કહેવાય એવી રીતને વેન્ટી ઓક્સિજનનું મશીન આવે એના પર રાખ્યું હતું ધીરે ધીરે બાળકનું શ્વાસને બધું સારું થવા માંડ્યું અને ધીરે ધીરે બાળકને દૂર આપવાનું ચાલુ કર્યું પછી જેવું બાળકનું ઓક્સિજન ઓક્સિજનમાંથી નીકળી ગયું અને દૂધ બરાબર રીતે મમ્મીની છાતીથી લેવા માંડ્યું એટલે બાળકને પછી અરાઉન્ડ એક વીક પછી બાળકને અહીંયા જ અમારા એસએનસીની અંદર મધર રૂમ હોય નોર્મલ ડિલિવરી હતી એટલે મમ્મી બી આવી ગઈ હતી સાથે તો મમ્મીનો એક ખાટલો હોય અમારા જ એનઆઈસીયુમાં મમ્મીને ખાટલો આપ્યો અને ત્યાં મમ્મી બાળક આપ્યું હતું વજન વધારવા માટે અને એને જે ખૂનમાં ઇન્ફેક્શન આવ્યું હતું તો એની દવાઓ ચાલુ હતી પછી ત્યાં મમ્મી પાસે દૂધ માટે જ હતું તો ત્યાં બરાબર રીતે મમ્મીએ પછી દૂધ તો પીવડાવતા હતા પણ ત્યારે એકવાર એને બાળક થોડું શ્વાસ દૂધ એનું શ્વાસમાં જતું રહ્યું હોય એવું લાગ્યું એટલે બાળકને પાછું શ્વાસ લેવામાં તકલીફ વધી હતી એટલે બાળકને પાછું અંદર ક્રિટિકલ રૂમમાં યુના અમારે સુરતના એસએનસીના ક્રિટિકલ રૂમમાં અંદર બાળકને લીધું હતું તો બાળકને ત્યારે શ્વાસ લેવામાં વધારે તકલીફ હતી તો વેન્ટિલેટર પર મૂક્યું હતું પછી વેન્ટિલેટર પર થોડા દિવસ રહ્યા પછી ધીરે ધીરે શ્વાસ સારું થયો એટલે પાછું નાના મશીન પર ઓક્સિજનના મશીન પર લીધું અને દૂધ ચાલુ કર્યું પછી અરાઉન્ડ ટ્વેન્ટી નાઇન્થ ઓફ ઓક્ટોબર ટ્વેન્ટી નાઇન્થ નવેમ્બર આવ્યું ને ત્યારે એના મમ્મીને તાવ આવ્યો એવું કીધું એમના સગાવાલાએ તો તાવ આવ્યો એટલે એણે મેં કીધું કે અમે મમ્મીને મેડિસિનમાં બતાવવા લઈ જઈએ છીએ અને મેડિસિનમાં પછી એ લોકો લઈ ગયા અને ત્યાં સિક્સ બી વોર્ડમાં મમ્મીને દાખલ કરી હતી પછી એમના સગાવાલા આવતા હતા પણ દિવસમાં એક બે વાર પછી દૂધ લઈને નહોતા આવતા તો અમારા પાસે મિલ્ક બેંક છે અમે લોકોએ મિલ્ક બેંકનું ફોર્મ ભર્યું અને બાળકને અહીંના મિલ્ક બેન્કમાંથી બીજી મમ્મીનું દૂધ આપવાનું ચાલુ કર્યું કેમ કે એની મમ્મી બીમાર હતી દાખલ હતી એમને દૂધ નહોતું આવતું પણ પછી ત્રણ ચાર દિવસ બે એમના સગા જે નિરંતર આવ્યા નહીં વારે વારે બાળકને જોવા કે કોઈ શું કહેવાય અમે બાળકનું કન્ડિશન કેવી છે એવી ડેલી સગાને સમજાવીએ તો સગા એના માટે આવતા નહોતા કરન્ટલી ત્રણ દિવસ નહીં આવ્યા તો પછી અમે અમારી રીતે જોયું છાનબીન કરી અમને એટલી તો ખબર હતી કે મમ્મી મેડિસિનમાં દાખલ છે તો અમે ત્યાં જઈને જોયું તો એ લોકો ત્યાંથી બી મમ્મી ત્યાંથી બી ચોપડા પર એવું હતું કે ભાગી ગયા છે મમ્મી ત્યાંથી ભાગી ગયા હતા એવું જાણવા મળ્યું એટલે પછી અમે તરત જ પોલીસ જાણ કરી અને એમએલસી કેસ કર્યું હતું સારું સાત તારીખે અમે અમારા અહીંયાથી પોલીસ સ્ટેશન ના હોય સર અહીંયાથી અમે ખાલી સીએમઓ આર એમઓ રેફરન્સ થાય અને સીએમઓ થ્રુ પોલીસ જાણ થાય બાળકની હાલત નાજુક હોવાથી વધુ સારવાર અર્થે એનઆઈસીયુમાં સારવાર માટે મોકલી આપવામાં આવ્યું હતું બાળકને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હતી જેથી ડોક્ટર તેના માતા પિતાની હાજરીમાં સારવાર કરતા હતા અને ગત આઠ ડિસેમ્બરના રોજ આ બાળકના માતાપિતાને બાળકની કન્ડિશન કેવી છે તેવું જણાવવા માટે બોલાવતા નવજાત બાળકના માતાપિતા હોસ્પિટલમાં ક્યાંય મળી આવ્યા નહોતા જેથી હોસ્પિટલના સ્ટાફના માણસોની પૂછપરછ કરતા આ બાળકના માતાપિતા છેલ્લા ચાર પાંચ દિવસથી આવતા ન હોવાનું જણાયું હતું બાળકના માતા પિતા દ્વારા સિવિલ હોસ્પિટલમાં નોંધાવવામાં આવેલા મોબાઈલ નંબર પર કોલ કરતા ફોન સ્વિચ ઓફ આવતો હતો નવજાત બાળકના માતા પિતા ગત આઠ ડિસેમ્બરથી પોતાના બાળકને મળવા કે જોવા પણ આવ્યા નથી બાળકને જન્મ આપ્યા બાદ સારવાર માટે સિવિલ લઈ આવી પોતાનું નામ સરનામું સાચું અને પૂરું નહીં જણાવી ઓળખ છુપાવવાના ઈરાદાથી જીવિત હાલતમાં બાળકને તેજી દેવાના ઈરાદાથી ચાલી ગયા હતા જેથી કટોદરા પોલીસે હાલ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે અત્રે કટોદરા પોલીસ સ્ટેશનમાં આવેલ વિસ્તારમાં આવેલ સિવિલ હોસ્પિટલની અંદર બનાવ પ્રકારનો બનેલો છે કે તારીખ આઠ બાર પહેલાંથી એક બાળક નવજાત બાળક ટ્રીટમેન્ટ માટે કામરેજ સીએસસીથી અહીંયા દાખલ કરવામાં આવેલું શરૂઆતમાં એની પ્રસુતિ કામરેજ સીએસસી ખાતે થયેલી અને ત્યાંના ડૉક્ટરશ્રીઓ અને બાળકની તબિયત ખૂબ જ નાજુક લાગતા તેને સિવિલ હોસ્પિટલ સુરત ખાતે શિફ્ટ કરવામાં આવેલું બાળકની ટ્રીટમેન્ટ ચાલતી હતી બાળકની સાથે એક મહિલા અન્ય બે પુરુષ પણ જે તે વખતે એને એડમિટ કરવા માટે આવેલા પરંતુ થોડાક સમય રહ્યા બાદ બાળકને સાર સંભળાવ લેવા કોઈ આવતું ન હોય સિવિલ હોસ્પિટલના ફરજ પરના ડૉક્ટરશ્રીઓએ તપાસ કરતાં ધ્યાને આવેલું કે આ બાળકને ત્યજીને એના વાલીવારા જતા રહેલા છે એની થોડી પ્રાથમિક તપાસ કરેલી પરંતુ એમના કોઈ પણ ક્યાંના છે અને તેઓ કોણ છે એની કોઈ ઓળખ પ્રસ્થાપિત થયેલી નહીં અને તેઓ મળેલા નહીં એથી તેમને પોલીસનો સંપર્ક કરેલો આ બાબતે કટોદરા પોલીસે પોલીસ સ્ટેશન દ્વારા પણ ઘણી તપાસ કરવામાં આવી અને પ્રાથમિક દ્રષ્ટિએ તપાસમાં તેઓ બાળકને ત્યજીને જતા રહેલા છે આવું ધ્યાને આવતા ફરજ ડોક્ટર ડૉક્ટરશ્રીની ફરિયાદ દાખલ ફરિયાદ લઈને કટોદરા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી ત્રણસો સત્તરનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે અને આ ત્યાં સીસીટીવી ફૂટેજ પણ ચેક કરવામાં આવે છે જેમાં એક મહિલા દેખાય છે જે મહિલા અજાણી મહિલા વિરુદ્ધ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેની તપાસ કામરેજ ખાતે પણ કરવામાં આવી છે તેમજ મૂળ મહારાષ્ટ્રના કોઈ ગામના હોય એવું જાણવામાં આવ્યું છે ત્યાં પણ તપાસ કરી છે પરંતુ હજુ સુધી કોઈ વિગત આમાં પ્રાપ્ત થઈ નથી ને વધુ તપાસ ચાલુ છે તેમજ મીડિયાના માધ્યમથી હું એ પ્રકારની અપીલ કરીશ કે આ બાળકને એના વાલીવાળા જલ્દી મળે આ જે મહિલા દેખાય છે એની કોઈ પણ ઓળખ કોઈપણ જગ્યાએ દેખાય હોય તો ખટોધરા પોલીસ સ્ટેશન ખાતે તો સુરત સિટી કંટ્રોલ રૂમ ખાતે જાણ કરવામાં આવે તો ખૂબ જ ઝડપથી આ બાળકના વાલી વારસ શોધી શકાય અને તેના વાલીને સોંપી શકાય બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત